એ મંત્રથી રામ વિજયને મળ્યા, વળી રામેશ્વરને યાદ કર્યા. કરી પૂજાને શિવ પ્રસન્ન કર્યા, કરી પૂજાને શિવ પ્રસન્ન કર્યા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એ મંત્ર મહામંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તમે જાપ જપો સૌ નર નારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હર હર ભોલે નમઃ શિવાય. ગંગાધરાય શિવ ગંગાધરાય, હર હર ભોલે નમઃ શિવાય. રામેશ્વરાય શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હર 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 ભોલે નમઃ શિવાય.
હા ઇન્દ્ર, હા ઇન્દ્ર, હા ઇન્દ્ર. શાબાશ ઇન્દ્ર, શાબાશ ઇન્દ્ર, શાબાશ ઇન્દ્ર.
હાલો. હે ડોલે ડોલે દેવોના દરબાર રે, ઇન્દ્રસન મારા ડોલે. એ કોણ જાગ્યો છે મહાભૂપ રે, ઇન્દ્રસન મારા ડોલે. એને પાટું મારી કાઢું બાર રે, ઇન્દ્રસન મારા ડોલે. એને પાટું મારવાથી લાગે પાપ રે, ઇન્દ્રસન મારા ડોલે. કોણ જાગ્યો છે મહાભૂપ રે, ઇન્દ્રસન મારા ડોલે. અરે લાવ, અત્યારે હાલ આ સામે શિવજીનું મંદિર દેખાય છે. મને લાગે છે એ જ મારું ઇન્દ્રાસન પડાવી લેવા માંગે છે. તો લાવ, મારી શિહોરી તલવારથી આજ એના ધડથી મસ્તક જુદા કરું, જુદા કરું, જુદા કરું. અરે આ શું? આજ પેલો ઘા મારતા આજ મારી સંસાર મને દગો કરી રહી છે. તો લાવ, આજ અતિ ક્રોધ કરી મારી શિહોરી તલવારથી આજ બીજો ઘા કરું. અરે આ શું? અરે જ્યારે દેવોની સભા ભરાણી, જ્યારે મને ઇન્દ્રાસન ગાદી સોંપી, ત્યારે દેવોએ મને કીધેલું, અરે શું ઇન્દ્ર, જ્યારે જ્યારે તમને સંકટ પડે ત્યારે અમને યાદ કરજો. અને આજ મારા સંકટ સમયના વાદળા ઘેરાઈ ગયા છે, તો લાવ મારાથી મોટા બ્રહ્માને બોલાવું. હે આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે. આવજો તપોવન માય, આવજો તપોવન માય, આવજો. ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
જય બ્રહ્મદેવ, જય. ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવશે રે, આવશે તપોવનની માય, આવશે તપોવનની માય. આજ ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે.
અરે શું બ્રહ્મદેવ, આ ઇન્દ્રના તમારા ચરણોમાં નમન છે.
અરે શું ઇન્દ્રદેવ, અમને બોલાવવાનું કઈ કારણ?
અરે શું બ્રહ્મા, છ છ માસ નહીં, આજ છ છ દિવસ નહીં, ફક્ત 3.5 દિવસની અંદર આજ મારું ઇન્દ્રાસન પોપટના પાંજરાની જેમ હાલક ડોલક થઈ રહ્યું છે. એવો તો કયો મહાભૂપ જાગ્યો છે જે આજ મારું ઇન્દ્રાસન પડાવી લેવા માંગે છે. જો તમે આ વિશે કઈ જાણતા હોય તો મને એનો ઉપાય બતાવો.
અરે શું ઇન્દ્ર, તને તો તારા ઇન્દ્રની જ પડી હોય છે, તને ખબર નહીં હોય મારું બ્રહ્માપુરી પણ પોપટના પાંજરાની જેમ ડોલી રહ્યું છે. આ વિશે તો હું કઈ જાણતો નથી, તો લાવ વિષ્ણુને બોલો. આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે, આવજો તપોવનની માય, આવજો તપોવન.
બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્માપુરી માય, આજે બ્રહ્માપુરી માય, આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. કહો બ્રહ્માદેવ, મારા શું કામ પડ્યા?
પૂછો ઇન્દ્રદેવને.
કહો ઇન્દ્રદેવ, મારા શું કામ પડ્યા?
અરે વિષ્ણુજીના ચરણોમાં આ રાજા ઇન્દ્રના નમન છે. અરે શું વિષ્ણુદેવ, છ છ માસ નહીં, છ છ દિવસ નહીં, ફક્ત 3.5 દિવસની અંદર આજ મારું ઇન્દ્રાસન પોપટના પાંજરાની માફક હાલક ડોલક થઈ રહ્યું છે. એવો તો કયો મહાભૂપ જાગ્યો છે જે આજ મારું ઇન્દ્રાસન પડાવી લેવા માંગે છે?
જેમ તમારું પણ ઇન્દ્રાસન ડોલી રહ્યું છે એમ પણ મારી વિષ્ણુપુરી ડોલી રહી છે. આ વિશે પણ હું કંઈ જાણતો નથી. લાય પણ અત્યારે હાલ શંકરને પણ બોલાવો. આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે. આ તો ઇન્દ્રપુરી માય, આ તો ઇન્દ્રપુરી માય, આ તો વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
શંકર પાર્વતીની જોડ ભોળા શિવજી, શંકર પાર્વતીની જોડ્યું રે.
એ દેવોના દુખડા ભાગો ભોળા શંભો, દેવોના દુખડા ભાગો રે.
દેવોના દુખડા ભાગે ભોળા શંભુ, દેવોના દુખડા ભાગે રે.
એ ચડાયું ચડી ચડી જાય ભોળા શંભો, ચડાયું ચડી ચડી જાય રે.
શંકર પાર્વતીની જોડ ભોળા શિવજી, શંકર પાર્વતીની જોડ્યું રે.
પાર્વના તરી તરી જાય રે, પાર્વતીના પારવના તરી તરી જાય રે.
શંકર પાર્વતીની જોડ ભોળા શંભુ, શંકર પાર્વતીની જોડ્યું રે. અરે શું વિષ્ણુજી, અત્યારે હાલ તપોવનની અંદર બોલાવવાનું કારણ?
પૂછો બ્રહ્માજીને.
અરે શું બ્રહ્મદેવ, આ તપોવનની અંદર બોલાવવાનું કારણ?
પૂછો ઇન્દ્રદેવને.
અરે કહો ઇન્દ્રજી.
અરે શું શંકર, છ છ માસ નહીં, આજ છ છ દિવસ નહીં, ફક્ત 3.5 દિવસની અંદર આજ મારી ઇન્દ્રાસન પોપટના પાંદડાની જેમ હાલક ડોલક થઈ રહ્યું છે. એવો તો કયો બળિયો ભૂપ જાગ્યો છે જે આજ મારું ઇન્દ્રાસન પડાવી લેવા માંગે છે?
અરે શું ઇન્દ્રદેવ, તમારે તો તમારા ઇન્દ્રાસનની જ પડી હોય છે. એ તો મારો એક લાડીલો ને લાડકો ભગત છે, જે મારી તપસ્યા કરી રહ્યો છે, તેના લીધે તમારું ઇન્દ્રાસન ડોલી રહ્યું છે. તેને હું અત્યારે હાલ સપનારૂપી દર્શન આપું અને દ્વારિકાના નાથ પાસે મોકલું અને એના દુખડા તે જરૂર ભાગશે. તો તમે જાઓ. ઇન્દ્ર જાવો તમે ઇન્દ્રપુરી જાઓ હોજી રે, ઇન્દ્ર જાવો તમે ઇન્દ્રપુરી જાઓ, સપના આપીને શંકર આવશે હોજી.
ત્રણે દેવો ચાલ્યા ત્રિલોકપુરીની માય, ઓજી રે, ત્રણે દેવ ચાલ્યા ત્રિલોકપુરીની માય, સપના આપીને શંકર આવજો.
પાર્વતી જાઓ તમે કૈલાસપુરી જાઓ હોજી રે, પાર્વતી જાઓ તમે કૈલાસપુરી જાઓ, સપના આપીને શંકર આવશે હોજી. લાવ, અત્યારે હાલ રાજા અજમલ મારી તપસ્યા કરી રહ્યા છે, તો તેમને સ્વપ્ન રૂપે દર્શન આપું અને દ્વારિકાના નાથ પાસે મોકલું. ગઢ ગઢતી માં જમરા હોજી રે, ગઢ ગઢતી માં જમરા, સપના પૂરે અજમલ રાયને હોજી. અજમલ જાવ તમે દ્વારિકામાં જાઓ હોજી રે, અજમલ જાવ તમે દ્વારિકામાં જાઓ, દ્વારિકાનો નાથ દુખડા ભાંગશે હોજી. સવા શેરના લાડુ લેજો પાંચ હોજી રે, સવા શેરના લાડુ લેજો પાંચ, પ્રભુને જમાડી પછી જમજો જી. ગંગા જમનાની જાળી લેજો સાથ હોજી રે, ગંગા જમનાની જાળી લેજો સાથ, પ્રભુના પાવલિયા પખાડજો જી. ગઢ ગઢતી માં જમરા હોજી રે, ગઢ ગઢતી માં જમરા, સપના આપ્યા રે અજમલ રાયને હોજી.
અરે સાધુ મહાત્મા,
જી.
મને ભગવાન શિવે સ્વપ્નમાં કહ્યું છે, દ્વારિકામાં જવાનું કહ્યું છે.
એમ?
હા.
તો ભલેથી ભગત, તમે દ્વારિકામાં જાઓ અને દ્વારિકાનો નાથ તમારા જરૂરથી દુઃખના દૂર કરશે.
રામાપીરની જય બોલે.